આપણે સમયને ધ્યાનમાં રાખવો પડશે, કારણ કે આપણું જે હાલનું સંવિધાન છે એ એક આપણો પ્રાણ છે. પ્રાણ ન હોય તો આપણે જીવી શકીએ? એમ હાલનું જે આપણું ભારતીય બંધારણ એટલે જે સંવિધાન છે એ પ્રાણ કેમ છે કે લગભગ આજની સભામાં કે જે ભારતીય સમાજની અંદર જેને એકદમ નીચા ગણવામાં આવ્યા હતા, જેને શૂદ્ર સમાજ કહીએ છીએ, એવી જગ્યાએ આપણને મૂક્યા હતા, જે આપણા પાસે કોઈ અધિકાર જ નહોતા. નહીં આપણી પાસે જમીન જાગીર કે નહીં આપણે કોઈ વ્યાપાર વણજ કરી શકીએ કે નહીં આપણું કોઈ મુક્ત જીવન. આવી બધી અવદશામાં આપણે જીવતા હતા. અને આજે જો તમે મુક્તપણે જીવી શકતા હો, તમામ ધંધાઓ કરી શકતા હો, સારી તમે કમાઈ શકતા હો, સારી નોકરી તમારા છોકરાઓ મેળવી શકતા હોય, તો આનું મુખ્ય કારણ કે આપણું સંવિધાન છે, કે જેથી કરી અને આપણા જીવનમાં ઘણો બધો ફેરફાર થઈ ગયો છે, આપણું જીવન ઘણું પરિવર્તન વાળું બન્યું છે. એટલે આપણે સંવિધાનને ધ્યાનમાં રાખી આપણે વાણીનો દોર ચલાવીશું, કદાચ આટલો સમય પણ કાઢશું, પણ મર્યાદામાં, કે જેથી કરીને આપણને બીજો કોઈ અવરોધ ન આવે. તો હવે ભજન તો આપણે ખૂબ સાંભળ્યા, અને ભજન એટલે ભૂતકાળની અંદર જે મહાપુરુષોએ પોતાનું હૃદય વલોવી, જેમ આપણે દહીંને વલોવીએ એમાંથી છાશ એક બાજુ નીકળે અને માખણ એક બાજુ નીકળે, એવી રીતે હૃદય વલોવી વલોવી અને એમાંથી સાર કાઢી એ વાણી બનાવી અને મને ને તમને અર્પણ કરી છે. જેમ સંવિધાન આપણું જીવન છે, એમ સંતોની વાણી એ પણ એક આપણું જીવન છે. સંતોની વાણીના એક એક શબ્દ તમે તપાસી અને જો પોતાના હૃદયમાં ઉતારશો તો તમારું જે જીવન છે એ સંત બની જશે. વ્યક્તિ કોઈ સંત નથી આમાં. સંત કેનાથી કહેવાય છે? જીવનથી કહેવાય છે. એવું જીવન આપણને ક્યારે મળ્યું કે આપણે આપણા ગુરુ પાસે ગયા અને ગુરુ મહારાજ પાસેથી આપણે કંઈક માગ્યું છે.
માગ્યા વગર આ જગતમાં કઈ મળતું નથી, એમનામ કઈ ન મળે. એટલે તો નિરાંત મહારાજ કહે છે કે પ્રથમ ગુરુજીને પાયે લાગુ, આ માગ્યું મુજને આપો, કરુણાનિધિ કૃપા કરી અમારા ભવના બંધન કાપો. આપણે એક જુગથી નહીં, અસંખ્ય જુગથી બંધાયેલા જ હતા. એ બંધનમાંથી મુક્ત સદગુરુએ આપણને કર્યા છે. તો આપણો સદગુરુની સાથે સંબંધ કેવો હોવો જોઈએ કે જેમ માછલી પાણી વગર ન જીવી શકે, એમ ગુરુના વચન વિનાનું આપણું જે જીવન થયું ને એ પાણી વિનાની માછલી જેવું છે. પાણીમાંથી માછલીને બહાર કાઢો એટલે તરફડિયા મારીને મરી જાય. એમ ગુરુ વચનમાં જે પુરુષ રહી ગયો છે ને એ કાયમ છે. બાકી એમાંથી વિમુક્ત જે બહાર વહી આવ્યો છે ને એને પછી આ દુનિયામાં કોઈ જીવાડનાર છે નહીં. કારણ કે ગુરુ વચન એવું છે કે જેનાથી મરેલાને જીવતા કરે છે. એટલે તો કબીર સાહેબ જેવા કે છે કે મરને સે જગ ડરે. એમાં હવે બધાને બીક લાગે કે મરવાની? કોણ નથી લાગતી? આખું જગત બીવે જ છે. મરને સે જગ ડરે સો મેરે મન આનંદ. કબીર તો કે છે કે મારા માટે તો એ આનંદની વાત છે. કબ મરીએ કબ ભેટીએ પૂરણ પરમાનંદ. એટલે શું આવું એ શું કહે છે? મરવું એટલે શરીરથી નહીં, શરીરથી મર્યા પછી કોઈ જીવતા છે નહીં. પણ લગભગ આમાં 99.99% મંગલ સાહેબનો પરિવાર છે, નાદ પરિવાર. બુંદ નહીં, આપણે બધા એનો નાદ પરિવાર છે. એના શબ્દમાંથી આપણું જીવન પ્રગટ થયું છે. અને આપણું જીવન એ જ આપણે જીવન, જો આપણો જન્મ થયો હોય ને તો એના શબ્દથી થયો છે. કારણ કે હું મારા જીવનની હકીકત કહી દઉં, આજથી લગભગ 50 વર્ષ પહેલા, 45 થી 50 વર્ષ પહેલા એ પુરુષ એક જ વ્યક્તિ સૌરાષ્ટ્રની ધરતી પર પગ મૂક્યો. કોઈ સગવડ નહીં, વાહન નહીં, કોઈ બહારી સાયકલ નહોતી. મારે તો એકવાર મારા ગામ લાવવાનું તે ગાડું ભાડે કરી લાવ્યો હતો, કારણ કે મારા ગામથી 14 કિલોમીટર દૂર હતા. 14 કિલોમીટર કોણ લઈ જાય? ગાડું ભાડે કરીને લાવ્યો. અને એ પુરુષ અમારા જીવનમાં એક જાગૃતિ લાવી દીધી. તો આજે 50 વર્ષની અંદર આજે જેવું આપણે ઉત્સવ કરી રહ્યા છે, જે મહિમા કરી રહ્યા છે ને, એ સદગુરુ મંગલના નામનો આજે લગભગ મારા ખ્યાલથી 30 થી 40 ઠેકાણે ઉજવાય છે. આજે કે સુરતમાં જ ઉજવાય એવું નથી, ઠેક ઠેકાણે આ ઉત્સવ ઉજવાય છે. એ પુરુષે કેટલી મહેનત કરી હશે.
અને 2006માં લગભગ મને અહીંથી મોતીભાઈ નસવાડી તાલુકાના રતનપુરમાં લઈ ગયા. એની પાસે સાયકલ નહોતી, એક ભાઈ પાસે મોટરસાયકલ હતી, ક્યારેક વળે લઈ જાય અને ન લઈ જાય તો પછી અમે ક્યારેક ક્યારેક હાલીને જતા. એ ખબર છે આમાં બધાને કેવો ડુંગરાળ વિસ્તાર, હાલતા હાલતા પાણીની ઠેસ આવે તો પડી ગઈ. અને મારી સાથે જે પુરુષો રહ્યા અને ગામડે ગામડે ફરી અને અનેક લોકોને જાગૃત કર્યા. ઘણા ગામની અંદર જો કે મેં 100% તો બંધ નથી કરી ગયા, પણ ઘણું પ્રમાણ ઘટાડી દીધું દારૂ પીવાનું. જે ઘરે કુકડા કપાતા હતા દિવાળીને દિવસે માતાજીની કાંઈક એવી બાધાઓ રાખી, એ ઘણી જગ્યાએ બંધ થઈ ગયા છે. અને જતનભાઈ તમને પુરવાર કરી દીધું છે કે અમારા ગામમાં બ્રાહ્મણોની જે પ્રથા છે ને એ બંધ થઈ ગઈ છે. બ્રાહ્મણ જ્ઞાતિ સાથે આપણને કોઈ વાંધો નથી, એ આપણા દુશ્મન નથી, તો આપણે એનો વિરોધ કેમ કરવો જોઈએ? વિરોધ કોઈ કરતા નથી, પણ એની અંદર પડેલી જે અંધશ્રદ્ધાઓ છે, જે કોરી રિવાજો છે, એમાંથી આપણે મુક્ત થવું છે. કારણ કે એનાથી તમને કોઈ ફાયદો નથી. આપણા પરિવારમાં કોકનું અવસાન થઈ જાય અને 50,000 કે લાખ રૂપિયા ખર્ચીને આપણે એક દાડો કરીએ છીએ ને, શું કરવા થાય કે બ્રાહ્મણોને બોલાવી વિધિ કરીએ, જેથી કરીને અમારા બાપ દાદાઓ છે ને અમારા પરિયા પાણી પી જાય. મંત્ર બોલવાથી જો પરિયા પાણી પીતા હોય તો આ જે આપણે અત્યારે જે માહોલ સર્જાઈ રહ્યો ને આ ભક્તિ, એ કોઈ કરે જ નહીં. અને આ વાત મારા અને તમારા સુધી જે આવી ને એ આવી ન હોય. એટલે આપણને ઊંધા રસ્તે ચડાવી અને પરમાત્મા અને આપણા વચ્ચે જે અંતર નહોતું ને એને અંતર પાડી દીધું છે. જો આપણા ઘરે જયારે બાળકનો જન્મ થાય ને, આ બધા પ્રેક્ટિકલ અનુભવ કરજો આમાંથી. એ બાળક ખુદ પરમાત્માનો અંશ છે, બાળક બ્રહ્મ સ્વરૂપ છે. એ બાળકને ખબર નથી કે હું ક્યાં જન્મ્યો છું, હું કઈ નાતમાં જન્મ્યો છું, હું સ્ત્રી તરીકે જન્મ્યો છું કે પુરુષ તરીકે જન્મ્યો છું, કઈ ખબર છે? પણ પછી દિવસે દિવસે થોડાક દિવસ જાય ને એટલે આપણે ઉપરથી રડતા જઈએ. પેલા તો છઠ્ઠે દિવસે નામ રાખ્યું, આજથી તારું નામ આવડું. આ તો 1.5-2 વર્ષ સુધી નામથી આપણે બોલાવ્યા કરે એટલે નક્કી થઈ ગયું કે આવડો હું જ છું. અને એટલું બધું પાકું કરી દીધું છે, લગભગ બધા પાકું જ હશે આમાં, કે મને કોઈ ખરાબ બોલતો બોલતો નીકળે ને તો કાંઈ અસર ન થાય. પણ એ ખરાબ શબ્દની સાથે જો તમારું નામ જોડી દઈએ તો હળંગ ઉભા થાવ કે નહીં?
કારણ કે એ ખોટું છે એટલે તમે સાચું માની લીધું છે, આ એ હું છું. એની નામનો આપણને મોડે કરી ગયો છે. તેથી નામ આપણું નહોતું, એ તો છઠ્ઠે દિવસે મળ્યું. નહોતી કોઈ જાત કે નહોતી કોઈ વર્ણ. એટલે અખો ભગત કે છે કે આત્મ એક છે, એક ઉદર એક ખાન, બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર એમ વર્ણ બનાવ્યા ચાર. સાર જોતા સોનું એક છે, આના ઘડિયા ઘાટ અપાર. સોનું તમે બજારમાં લેવા જાઓ ને 70,000 જે કઈ ભાવ હોય તે એ ખરીદી કરી લાવો, ઉપરાંત તમે એમાં ઘડાઈના પૈસા દો અને બીજે દિવસે વેચવા જાઓ ને તો મૂળ કિંમત ન આવે.